સાંસદ બનાસની બેન ઘેની બેન એઆઈસીટરી સુહાસિબેન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ પ્રેસ કોન્ફરન્સ કરીને આવ્યો છું બરાબર સંઘવી સાહેબ ને ગચકાયા છે આપણો આઠ ચોપડી ભણેલો છે એની જોડે કેટલી અપેક્ષા રાખવી જાજુ ભણતર છે એની જોડે કેટલી અપેક્ષા રાખવી એવું પણ સાથીઓ આજે જે જ્ઞાની બેને વાત કરી બધાય વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે આખું આ પ્રકરણ કઈ રીતે ઊભું થયું માન્ય અમિતભાઈ અને તુષારબેન સમક્ષ થરાદના ઢીવા પાસેથી જ્યારે અમારી જન આક્રોશ રેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનું એક વિસ્તાર એ શિવનગરના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા એ ગેનીબેનને બેન ને બી ખબર ને અમને બી ખબર ગેની બેન બી રજૂઆતો કરેલી મેં પણ રજૂઆતો કરેલી એ વિસ્તારના વડીલો યુવાનો બહેનો બધાની બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ જ્યારે તંત્ર કામ નહોતું કરતું ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા અને આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ની સરકાર એ મૂળ ચર્ચા પટ્ટાન મારી ભાષા ઉપર કરવા માંગે છે દારૂ અને ડ્રગ્સ ઉપર કરવા માંગતા નથી મંત્રીનું ગજવું ફરવા માટે બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યું ગુજરાતની સરકાર ભાજપની સરકાર એનો જવાબ આપે મને કોઈ કીધું કે જિગ્નેશભાઈ તમારી ભાષા ઉપર બહુ કોમેન્ટ કરો છે તેની પર કી કહો બધું અમિતભાઈ વોટર નું ગુજરાતી થાય પાણી સ્ટીમ નું ગુજરાતી થાય વરાળ નું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સ નું ગુજરાતી થાય આઠ ચોપડી ડ્રગ્સ નું ગુજરાતી શું થાય આ અવાજ તો આ કુંડાડાની બારે નહીં જાય છેલ્લી લાઈન સુધી અવાજવો જોઈએ બોલો ડ્રગ્સ નું ગુજરાતી શું થાય ડ્રગ્સ નું ગુજરાતી શું થાય ડ્રગ્સ નું ગુજરાતી શું થાય ગુજરાતી ભાષા સારી છે મારી અને ત્યાંના જિલ્લા પોલીસ વડા ફરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બંને નવા હતા ચંદનજી ભી એમને માંડ 10 12 15 દાડા થયા હતા પણ મૂળ જવાબદારી આખી સિસ્ટમ ની છે અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે જે દારૂ જુગારને ડ્રગ્સમાંથી કમાતા હતા એમના માટે અમે કોમેન્ટ કરી હતી અને આજે પણ એક કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય આઈએસ હોય

પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી જે માણસ ખોટા નામ નથી કરતા જેમની નિયતમાં ખોટ નથી સત્યમની પરખ્યા એને ઉભું રહેતું હોય છે એટલે તમને કહું કે ગઈકાલે માન્ય અમિતભાઈ આસામની પોલીસે મારી ધરપકડ કરી અને છેડતી ની કલમ દૂર કરી નાખી સમય લાગતો હોય છે પણ સત્યમ એવું છે અને યાદ કરાવું બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસ ના એક કર્મચારી મિત્રએ કીધું કે jignesh bhai ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે તો મેં અમને જવાબ આપ્યો કે કેટલી ઊંચી ઝેલ છે તારી देखी है और देखेंगे आखिरी डाव हमारा है जीतेंगे भाई जीतेंगे ફરી એકવાર સત્ય બેવું જ રીતે થશે આજે ગુજરાતની અંદર હર હરસંઘવી અને રાજ્યના મુખ્યમંત્રીને સમગ્ર ગુજરાતની જનતાવતી અને એક પડકાર ફેંકવા માંગીએ છીએ કે તમને જ આવ 100 દિવસ આપ્યા આ સો દિવસની અંદર ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂ નોડ્ડો ના ચાલતો હોય જુગાર નો નોડ્ડો ના ચાલતો હોય અને રવિશંકર મહારાજ ના ગુજરાત અંદર તમે જો આ મહેસાણા અંદર ડ્રગ્સ આવી ગયું અમારા પાલનપુરમાં ડ્રગ્સ આવી ગયું આખા ગુજરાતમાં આવી ગયું આખા ગુજરાતની અંદર દરિયા કાંઠે બોતે 10000 કરોડ નું ડ્રગ્સ પકડાયું તો સવાલ પૂછવો કે નહીં કા ડ્રગ્સ આવે છે કે ક્યાંથી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં પૂછવાનો કે નહીં ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવવું છે કે નહીં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું દારૂની લત એ કદાચ છૂટી જશે પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરાને દીકરીની ચોંકડી મારી દેવાની તમારું સત્યાનાશ નક્કી છે જો કોઈ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો તો આજે મારી બહેનો અને માતાઓ એવા ખતરનાક ડ્રગ્સ આવી ગયા છે કે સોમ મંગળ બુધ ને ને ગુરુ ચાર દિવસ કોઈ લે અને પાંચમા દિવસે એવી તલબ લાગે કે કે જો એ યુવાન ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાંથી ચોરી કરતા થયા છે તમે પોલીસ ના સારા મિત્રો પૂછજો જે પ્રમાણિકતા નીમાનદારી થી કામ કરે છે તમને અંદર ની વાત કહેશે પોતાની માના ગળાનો દોરો છૂટવીને એ ડ્રગ્સ લેવા જાય છે

એવા સેંકડો લોકોએ ગળે ફાંસો ખાઈ લીધો આપણે ગુજરાતનાવું બનાવવું છે આના માટે ભગતસિંહ બલિદાન આપ્યો આના માટે મૌલાડા આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા આના માટે પંડિત જવાહરલાલ નેહરુ દસ બારસ વર્ષ જેલમાં રહ્યા કારાવાસ ભોગવ્યો આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ અઢારસો ના વિપ્લવ થી લઈને આજ દિન સુધી અનેક લોકોએ દેશ માટે ત્યાગ કર્યો તપસ્યા આપ્યા બલિદાન આપ્યા

અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનો નખો દ્વારતા થાય ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ વસ્તુ છે આજે માનની અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે જનાક્રોશ રેલી નીકળી છે આ જનાક્રોશ રેલી હતી અમે સમગ્ર ગુજરાતની 6.5 કરોડ જનતાનો આભાર માનીએ છીએ કે બધા એકદમ મુઠ્ઠી વાળીને કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે જોડાય છે કે નથી જોડાયા આખા ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર હોય એ કચ્છ હોય એ ચરોતર હોય એ દક્ષિણ ગુજરાત હોય એ સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જુઓ ત્યાં બરાબર ધુલાઈ છે મીડિયા દબાઈ દબાઈને લોકો ગાળો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને તો ભાઈ કોંગ્રેસ તરફથી બળતી ઉજવી બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસને બેસાડે ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાસ પ્લાન કરી કે સરકારની ભાષા બોલેવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં કોઈ પણ નહીં એક ધારી તલવાર ચલાવી હતી માહિતી તો ત્યાં સુધી મળી પ્રદીપજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલ વાળા જિગ્નેશભાઈની વિરુદ્ધમાં ચલાવે જેવી સ્ટોરી અપલોડ થાય પંદર રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે પણ શું થયું એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોણીમાં જે દબાઈને લોકોએ ગાળો લખી છે જે દબાઈને ચોપડાઈ છે લોકોએ વસ્તી ચારે બાજુથી ફાટી હતી બધાય સ્ટોરીઓ બોરીઓ ભૂલ કરીને હવે એવું લખવા માંડ્યા બોલો બંધ કેરા થશે બધા લાઈન ઉપર આવી ગયા મતલબ શું આ ડ્રગ્સ સામેની લડાઈ આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય મારી બેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો તમારે પણ અમારી સાથે ક્રાંતિ પડશે તમારે પણ જરા તાકાત બતાવી પડશે તમારે પણ અને ટેકો આપવો આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લી લાઈનો અવાજ આવે છે ને જરા થોડા હાકલા પડકારા કરો જ ખબર પડે

કે જાઓ જિગ્નેશભાઈ ની વિરુદ્ધમાં કાર્યક્રમ કરો તમે ભૂંડા લાગો છો હર્ષભાઈ તમે ભૂંડા લાગો છો તમને ગુજરાતની જનતા અને પોલીસના મિત્રોએ ઓળખી ગયા અને પાછા કહે છે સંસ્કાર કેવો વિડિયો બહાર આવ્યો હર્ષભાઈનો કે કોકને કહેતા હતા તારા ટાટિયા તોડી નાખવા જોઈએ આ એમના સંસ્કાર છે બીજી શું મેટર ખબર પડી કે સુરતની અંદર બે હજાર ને તેરમાં એમની સામે

એક વિનંતી કરું છું બહુ ટૂંક સમયમાં અમે માનનીય અમિતભાઈના નેતૃત્વમાં એક હેલ્પલાઇન નંબર ડિક્લેર કરીશું તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે વિડીયો બનાવીને અમને મોકલી આપો તમારા વિસ્તારમાં જ્યાં પણ ગુરક ધંધા ચાલે છે અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો અને આમ પણ કોંગ્રેસના 33 જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે 33 હેલ્પલાઇન જ છે તમે તારા માહિતી અમારા સુધી દબાઈને આવવા દો અમે તમારો અવાજ બનીશું પણ એક વાતનો સંકલ્પ કર્યો છે હવે વધુ સંખ્યામાં ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા થવા નહીં દઈએ હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં

આપણે કેવું ગુજરાત જોઈએ આપણે કેવું ગુજરાત જોઈએ હું કહીશ લડેંગે તમે બંને હાથ ઊંચા કરીને કહેજો જીતેંગે આ નશાના દુષણની સામે અને ગુજરાતના ખેડૂતો પશુપાલકો ખેતમજૂરો દલિતો આદિવાસીઓ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ મહિલાઓ સર્વ સમાજના જે પણ પ્રશ્નો છે જેના માટે આ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ રેલી નીકળી છે એ તમામ પ્રશ્નો માટે લડીશું હું કઈશ લડેગે તમે કેશો જીતેંગે લડે છે ગુલ્લા ખાધા છે હજી પાયો નું શું પીવું છું બોલો લડે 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 જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ જય જન આક્રોશ રેલી